શિવાજી મહારાજ તમારી અમારી જેવા જ એક માનવ હતા, પણ એ શિવાજી મહારાજની અંદર ઠાંસી ઠાંસીને ગુરુ ભક્તિ ભરેલી હતી. અને એ સમયે સમર્થ રામદાસજી એમના સદગુરુ મહારાજ હતા અને એ સમયની અંદર એમના ઘણા બધા શિષ્યો હતા. તો સમર્થ રામદાસજી એમની પરીક્ષા કરવા માટે, શિષ્યોની પરીક્ષા કરવા માટે દૂર એક જંગલ જેવા એરિયામાં રોકાયા હતા. પહેલા તો ઘણા સમય સુધી ભક્તોને દર્શન નહીં આપ્યા અને પછી કહેવડાવ્યું કે આજે ગુરુ મહારાજજી ભક્તોને દર્શન આપશે, શિષ્યોને દર્શન આપશે. તો ધીરે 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 બધા જ ભક્તો ગુરુ મહારાજજીના દર્શન કરવા માટે ત્યાં પહોંચે છે. તો એવા સમયની અંદર ગુરુ મહારાજજી ભક્તોની પરીક્ષા કરવા માટે એવી વાત મૂકે છે ભક્તોની વચ્ચે અને સૂઈ જાય છે. કહેવા લાગ્યા કે આજે મને મારા કાળજામાં એટલું બધું દર્દ થઈ રહ્યું છે કે જેની કોઈ સીમા નથી, સહન શક્તિની બહારની વાત છે, મને એટલું બધું દર્દ થાય છે. શિષ્યો કહેવા લાગ્યા કે ગુરુ મહારાજજી, એનો કોઈ ઈલાજ તો હશે ને? ગુરુ મહારાજજી કહેવા લાગ્યા, ઈલાજ તો હોય, કોઈ પણ બીમારી હોય તો એનો ઈલાજ પણ તો જરૂર હોય છે. ઘણા વર્ષો પહેલા આવી જ રીતે મને દર્દ થયેલું હતું અને એ કે છે સિંહણના દૂધથી મટ્યું હતું. આ સમયમાં અગર જો મને કોઈ સિંહણનું દૂધ લાવી દે અને મારા કાળજામાં થોડોક લેપ કરવામાં આવે તો એનાથી મારા કાળજાનું દર્દ તરત જ મટી જશે. આટલું સાંભળીને તો બધા જ શિષ્યોના હાજા ગગડી ગયા, માને કે વિચારમાં પડી ગયા, ઓહો હો, સિંહણનું દૂધ કોણ લાવે? ધીરે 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 બધા ત્યાંથી ખિસકવા લાગ્યા કે આ આપણા વશની વાત નથી. પછી શિવાજી મહારાજ ગુરુ મહારાજજીની પાસે આવીને ગુરુ મહારાજજીને કહે છે કે ગુરુદેવ, સિંહણનું દૂધ લેવા માટે હું જાઉં છું, મને આશીર્વાદ આપો. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે અરે શિવા, જળહળતી જ્યોતિ, જળહળતો દીપક તો તું એક જ છો અને તું ચાલ્યો જશે, તું જતો રહેશે તો પછી રહેશે કોણ? શિવાજી મહારાજ કહે છે, નહીં ગુરુદેવ, આપના આશીર્વાદ હશે તો ચોક્કસ આ સેવા હું સારી રીતે કરી શકીશ. ગુરુ મહારાજજીના આશીર્વાદ લઈ અને શિવાજી મહારાજ સોનાનો કટોરો લઈ જંગલના માર્ગે જવા નીકળી પડ્યા છે. અંધારી રાત હતી, કડકડતી ઠંડી હતી અને એવા સમયમાં શિવાજી મહારાજ જંગલમાં, ગાઢ જંગલમાં અંદર જ્યાં પ્રવેશ કરે છે વરસાદ પણ આવતો હતો, ધીમે ધીમે વીજળી થતી હતી. શિવાજી મહારાજ વિચાર કરે છે કે આમાં મને કેવી રીતે સિંહણ મળશે. વીજળી થઈ એટલામાં એમનું ધ્યાન ગયું કે એક સિંહણ પોતાના બચ્ચાને દૂધ પીવરાવી રહી હતી. ધીરે ધીરે શિવાજી મહારાજ સિંહણની તરફ હવે આગળ વધવા લાગ્યા છે, જવા લાગ્યા છે. ડર, ચિંતા બધું છોડી દીધું છે. એક જ લક્ષ્ય, ગુરુ મહારાજજીની સેવા, ચાહે ગમે તે થાય, એવો વિચાર કરી અને શિવાજી મહારાજ ત્યાં સિંહણની પાસે ગયા છે અને એ સોનાનો જે કટોરો હતો એમાં સિંહણનું દૂધ ધીરે ધીરે કાઢી અને જ્યાં ઊભા થવા જાય અને આમ જ્યાં પીઠ ફેરવે છે રિટર્ન થવા માટે, મનમાં એવો વિચાર આવે છે કે હમણાં સિંહણ પાછળથી હુમલો કરશે. પણ કીધું છે ને કે જેની રક્ષા ગુરુ મહારાજજી કરે છે એનો કોઈ વાળ વાંકો કરી શકતા નથી. સિંહણની ભાવના જાણે કે બદલાઈ ગઈ. શિવાજી મહારાજે ડરતા ડરતા પાછું વાળીને સિંહણ તરફ જોયું તો સિંહણ પણ ઉલટી દિશામાં એમના બચ્ચાને લઈને જવા લાગી હતી. જુઓ કેટલી કૃપા છે ગુરુ મહારાજજીની. હવે શિવાજી મહારાજ દૂધ લઈ અને સમર્થ રામદાસજીની પાસે આવે છે. આપ આવીને કહે છે, ગુરુદેવ, લો આ સિંહણનું દૂધ આવી ગયું છે. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે શિવા, મારું દર્દ પણ મટી ગયું છે. બેટા, આ તો ભક્તોની, શિષ્યોની પરીક્ષા હતી કે કોણ આમાં પાર ઉતરે છે, ગુરુ મહારાજજીની સેવા કરવા માટે કોણ અગ્રસર થઈ તત્પર બનીને એકદમ રેડી થાય છે, તૈયાર થાય છે. શિવા, તું એક એવો નીકળ્યો છે કે ગુરુ મહારાજજીની આજ્ઞામાં તું જરાય કોઈ પાછું વાળીને જોતો નથી.